સુરતમાં હીરા ઉદ્યોગમાં હાલ મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે મંદીના માહોલ વચ્ચે સુરતના International Exhibition and Convention Centre ખાતે B2B એક્સપોનું આયોજન કરાયું. આ એક્ઝિબિશનમાં દેશ વિદેશના 8000થી વધુ વિઝિટર ભાગ લેશે, જેમાં લેબગ્રોન જ્વેલરી, સોફ્ટવેર ટેકનોલોજીના બૂથ પણ પ્રદર્શિત કરવામાં આવનાર છે. હાલ તો એક્ઝિબિશન માટે 500થી વધારે વિઝિટર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે. મંદીના માહોલમાં યોજાનાર આ એક્ઝિબિશનને પગલે હીરા ઉદ્યોગમાં નવી આશા જાગી છે.
તારીખ 12, 13, 14 જુલાઈના રોજ ઇન્ટરનેશનલ કન્વેન્શન હોલ, ખજોદ ખાતે સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા B2B carrots એક્સપોનું અમે આયોજન કરવા જઈ રહ્યા છે, ત્યારે ખૂબ ખુશીની લાગણી વ્યક્ત કરું છું. અમારા એક્સપોમાં ટોટલ 118 બૂથ લાગેલા છે. તેમાં 40 ટેકનોલોજી અને મશીનરી અને 76 બૂથ અમારે લૂઝ ડાયમંડ, એમાં નેચરલ, સીવીડી અને જ્વેલરીના લાગેલા છે.